નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ocean Coaching Classes YouTube channel પર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આપ સર્વે વિદ્યાર્થી મિત્રો જાણો છો, આજે આપણે સોલ્વ કરવાની છે પ્રશ્નપત્ર 6 ની અંદર છેલ્લો સેક્શન અને છેલ્લા ત્રણ પ્રશ્નો. અહીંયા આપણું અસાઇનમેન્ટ પૂરું થઈ જશે, સંપૂર્ણ પેપર સોલ્યુશન પતી જશે. તો વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઇનમેન્ટની અંદર ધોરણ 12 ની અંદર વાણિજ્ય વ્યવસ્થા સંચાલનની અંદર પ્રશ્નપત્ર 6 સેક્શન E છેલ્લા ત્રણ પ્રશ્નો સોલ્વ કરાવીશ પ્રિતેશ સંઘાણી. આપ સર્વે જાણો છો કે ગાલા અસાઇનમેન્ટ લોન્ચ થઈ ચૂક્યું છે. માત્ર 290 રૂપિયામાં ઘરે બેઠા હોમ ડિલિવરી ફ્રી છે. નીચે લિંકમાંથી પણ ખરીદી કરી શકો છો અને મોબાઈલ નંબર આપ્યો છે ત્યાંથી પણ ઓર્ડર તમે આપી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક સ્માર્ટ ડીજી બુક પણ ગાલા પ્રકાશન દ્વારા લોન્ચ કરવામાં આવી છે, જેમાં તમને સંપૂર્ણ બધું જ મટીરિયલ મળી જવાનું છે. આ સ્માર્ટ ડીજી બુક તમને અહીંયા QR code આપ્યો છે, તે માહિતીમાંથી તમે માહિતી ફિલઅપ કરીને QR code scan કરીને આ એક્સેસ કોડ અહીંયા નાખશો, મુખ પુષ્ટ પેજ ઉપર છે, એટલે આ સંપૂર્ણ એપ્લિકેશન ઓપન થઈ જશે. આપ સર્વે જાણો છો, ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ પણ લોન્ચ થઈ ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો, નીચે લિંકમાંથી પણ ખરીદી કરી શકો છો, મોબાઈલ નંબર પર કોલ કરીને પણ ખરીદી કરી શકો છો. જો 300થી વધુની ખરીદી કરો છો તો 15% સુધી ડિસ્કાઉન્ટ છે, કોડ છે NAV15. 500થી વધુની ખરીદી કરી શકો છો તો 20% સુધી ડિસ્કાઉન્ટ છે, કોડ છે NAV20. છેલ્લા ત્રણ પ્રશ્નો જોઈએ. અવૈધિક માહિતી સંચારનો અર્થ આપી તેની લાક્ષણિકતાઓ જણાવો. અવૈધિક માહિતી સંચારનો અર્થ આપી તેનું શું પૂછ્યું છે? લાક્ષણિકતાઓ. જે માહિતી સંચાર વ્યવસ્થા તંત્રમાં કામ કરતા કર્મચારીઓ વચ્ચેના માનવીય સંબંધો, જો કે આપણે રિપીટ જ કરીએ છીએ, આ ત્રીજી ચોથી વખત રિપીટ કરીએ છીએ આ ટોપિક. માનવીય સંબંધો અને મિત્રતા પર આધારિત હોય તેને અવૈધિક માહિતી સંચાર કહેવામાં આવે છે. પછી બેઝિક પ્રસ્તાવના આપેલી છે, 5 માર્ક્સનો સવાલ, પ્રસ્તાવના લખવી પડશે. બીજા મેં લક્ષણોની અંદર ચાવીમાં છે ને, આમાં જો મુદ્દા આપેલા છે, ડિટેલ્સ નથી આપેલી લીટી વાઇઝ, એટલે આમાં ચાવીની કોઈ આવશ્યકતા નથી, પણ ઇઝીલી પાકા થઈ શકે. પેલું શેના ઉપર આધાર રાખે છે? માનવ સંબંધો. અંકુશ કે આદેશની જરૂર નથી. મૌખિક કે સાંકેતિક ભાષામાં પણ શું કરી શકાય છે? સમજાવી શકાય છે. આમાં તમે ભાગલા પાડી દેજો ચાર ચારના. પેલા ચાર મુદ્દા પાકા કરવાના, પછી ચાર પાકા કરવાના, એટલે સરળતાથી આઠે આઠ યાદ રહી જાય. માનવ સંબંધ, અંકુશની જરૂર નહીં, મૌખિકમાં સાંકેતિકમાં હોય છે અને સંબંધો કે મિત્રતા પર શું રાખે છે? આધાર. પેલા ચાર મુદ્દા પાકા કરવાના. મેં જે લીટી કરી છે શબ્દો પકડવાના છે. પછી પરિવર્તનશીલ છે, વિધિને કોઈ મહત્વ નથી, વિશ્વસનીયતા પ્રદાન કરે છે. કેવી? વધુ MCQ બની શકે. કયો માહિતી સંચાર વધુ વિશ્વસનીય છે કે વિશ્વસનીયતા પ્રદાન કરે છે? તો અવૈધિક આવશે. અવૈધિક માહિતી સંચાર એ વૈધિકને શું છે? પૂરક છે, વિકલ્પ નથી. આ તો આપણે ચેપ્ટર નંબર 4માં ભણીને આવ્યા હતા ને, વૈધિક વ્યવસ્થા તંત્ર, અવૈધિક વ્યવસ્થા. એમાં આપણે ભણ્યા હતા કે અવૈધિક વ્યવસ્થા તો વૈધિકને પૂરક છે. એમ અહીંયા પણ અવૈધિક માહિતી સંચાર વૈધિક માહિતી સંચારને પૂરક છે. અને અહીંયા પણ તમે આ ચાર મુદ્દા અને આ ચાર મુદ્દા રીતે તમે મેં જે લીટી કરેલી છે એ રીતે પાકા કરી શકો છો. પરિવર્તનશીલ છે, વિધિને મહત્વ નથી, વધુ વિશ્વસનીયતા અને એકબીજાને પૂરક છે.
એટલે કે અવૈધિક વૈધિકને પૂરક છે. એટલે ચાર મુદ્દા થઈ ગયા. ઉપર પણ એવું માનવીય સંબંધો, અંકુશને આદેશને મહત્વ નથી, મૌખિક કે સાંકેતિક ભાષા અને મિત્રતા પર આધારિત છે. સરળતાથી પાકા કરી શકે. આવો સવાલ પૂછાય તો બહુ ઓછું બળતરા રહે, કારણ કે ડિટેલ્સ સમજાવવી પડતી નથી. માહિતી સંચારનો અર્થ આપી તેની લાક્ષણિકતા સમજાવો. આના ચાન્સ બહુ ઓછા છે, પણ જો પેપર હાર્ડ નીકળવું હોય, પરસેવો વળી જાય તો આવું બધું પૂછી શકે. માહિતી સંચાર એટલે શું? માહિતીની જેમાં આપલે કરવામાં આવે છે એને માહિતી સંચાર કહેવાય છે. સાદી, સિમ્પલ ને દેશી ભાષામાં માહિતીની જેમાં આપલે કરવામાં આવે છે એને કહેવાય છે માહિતી સંચાર. તો જો શબ્દો, પત્રો, સૂચનો, વિચારો, મંતવ્યો આદાન પ્રદાન કરવાની પ્રક્રિયાને શું કહેવાય છે? માહિતી સંચાર કહેવામાં આવે છે. બીજી એક વ્યાખ્યા આપી છે, જો તમને જરૂર પડે. હકીકતો, વિચારો, અભિપ્રાયો અને લાગણીઓ બે કે તેથી વધુ વ્યક્તિ વચ્ચે થતી આપલે એને શું કહેવાય છે? માહિતી સંચાર. પહેલો મુદ્દો છે હેતુલક્ષી પ્રક્રિયા. માહિતી સંચારમાં હંમેશા હેતુ. હું એકલો એકલો બોલી શકતો નથી, હું એકલો એકલો મને મને નથી કહી શકતો. હું અહીં બેઠો છું ને આમને બબલા કરું તો એનો કોઈ હેતુ નથી. માહિતી સંચાર હેતુલક્ષી પ્રક્રિયા છે. કઈ રીતે? તો કે અહીંયા બે વ્યક્તિઓ એકબીજાને માહિતીની આપલે કરે છે, એટલા માટે આ હેતુલક્ષી પ્રવૃત્તિ છે. હેતુ વગર માહિતીની આપલે જ ના થઈ શકે. શબ્દો અને ભાષા સ્પષ્ટ હોવા જોઈએ. એ જ માહિતી સંચાર કામનો છે જેમાં ભાષા અને શબ્દો સ્પષ્ટ છે. હું ગુજરાતી બોલું છું, તમે સમજો છો, તો માહિતી સંચાર સફળ થયો છે. હું ગુજરાતી છું, તમે બીજી ભાષાના છો, તમે મારી ભાષા સમજી શકતા નથી, તો તમારા માટે મારા શબ્દો ભેંસ બરાબર છે. તો અહીંયા શબ્દો અને ભાષા કેવા હોવા જોઈએ? સ્પષ્ટ. દ્વિમાર્ગીય પ્રક્રિયા છે. કઈ રીતે? હું બોલું છું તો તમે સાંભળો છો, તો તમે મને પાછો રિટર્ન જવાબ આપશો. હું લખું છું તો તમે વાંચો છો. ખબર પડી કે નહીં? તો અહીં શું કીધું છે? દ્વિમાર્ગીય પ્રક્રિયા છે, બે વ્યક્તિ ઓછામાં ઓછા હોવા જરૂરી છે. કાયમી પ્રક્રિયા છે. માહિતી સંચાર અનંતકાળથી ચાલતી આવતી પ્રક્રિયા છે, જે હંમેશા ચાલવાની છે, એનો અંત નથી. જ્યાં સુધી સજીવ સૃષ્ટિ છે ત્યાં સુધી આ ચાલવાની છે, એટલે કે સતત ચાલતી શું છે? પ્રવૃત્તિ, કાયમી પ્રવૃત્તિ છે. ધંધામાં માહિતી સંચાર વગર કોઈ પણ કામ થઈ શકતું નથી. અસંખ્ય સાધનો 2 માર્ક્સમાં પૂછાય છે. માહિતી સંચારના સાધનો ક્યાં ક્યાં છે? તો જ્યાં લખ્યું છે telephone, fax, internet, mobile, SMS. SMS નું પૂરું નામ શોર્ટ મેસેજ સર્વિસ, ટેલેક્સ વગેરેનો શું થાય છે? ટેલિફોન કે ટેલેક્સ વગેરેનો શું થાય છે? સમાવેશ થાય છે. અનેક પ્રકારો અને પદ્ધતિઓ. માહિતી સંચારના અનેક પ્રકાર છે. જેમ કે જો તમે કીધું છે બાહ્ય માહિતી સંચાર, મૌખિક માહિતી સંચાર, ઈશારા, લેખિક, મૌખિક, દ્રશ્ય, શ્રાવ્ય, દ્રશ્ય શ્રાવ્ય, મૌન વગેરેના શું છે? પ્રકાર છે. કાર્ય પ્રેરક પ્રવૃત્તિ છે. તમામ સપાટીએ કાર્ય કરવા માટે સંચાલકો, અધિકારીઓ અને કર્મચારીઓ કાર્ય સમજવામાં વધારો થાય માટે શેનો ઉપયોગ કરતા હોય છે? માહિતી સંચારનો ઉપયોગ કરતા હોય છે.
વહીવટી પ્રક્રિયા સાથે શું છે સંબંધ? ધંધાની અંદર સમસ્યા ઉકેલવા, પ્રશ્નોનું સોલ્યુશન કરવા, મૂંઝવણો દૂર કરવા માટે શેનો ઉપયોગ થાય છે? માહિતી સંચાર. નવું શીખવા માટે. એટલે અહીં કીધું છે કે વહીવટી પ્રશ્નો, સમસ્યાઓ, નિર્ણયો, મૂંઝવણો વગેરેનો ઉકેલ કરવા માટે માહિતી, તમે માહિતી એકબીજાને આપશો તો સોલ્યુશન આવશે, નકર સોલ્યુશન નહીં આવે. એટલે વહીવટી પ્રક્રિયા સાથે સંબંધ છે. કેવી પ્રવૃત્તિ છે? માનવીય પ્રવૃત્તિ છે. કઈ રીતે? તો કે અહીંયા માહિતીની આપલે મેક્સિમમ માનવી દ્વારા થાય છે. ધંધામાં માહિતીની આપલે શેના દ્વારા થાય છે? માનવી દ્વારા. માનવી વગર સજીવ સૃષ્ટિમાં બહુ ઓછા એવા લોકો છે કે માહિતીની આપલે કરતા હશે સરળતાથી આપણા જેટલી. એટલે માહિતીની લેવડ દેવડ કરવી એ માનવીય સ્વભાવમાં છે. એટલા માટે કઈ પ્રવૃત્તિ છે? માનવીય પ્રવૃત્તિ છે. વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે જાણો છો કે આઈએમપી બેચ લોન્ચ થઈ ચૂકી છે. માત્ર 100 રૂપિયાની અંદર બધી જ માહિતીઓ તમને અને બધી જ ફેસિલિટીઝ મળવાની છે. તો વહેલા તે પહેલા ધોરણે તમે સબસ્ક્રિપ્શન લઈ શકો છો. આપણા ગાલા અસાઇનમેન્ટનો છેલ્લો ક્વેશ્ચન, ગ્રાહક સુરક્ષાના કાયદા મુજબ ત્રિસ્તરીય, જો આ સવાલ આવ્યો તો તમારા માટે ઘી કેળા છે. ત્રિસ્તરીય તકરાર નિવારણ માટેની વ્યવસ્થા સમજાવો. જો ત્રિસ્તરમાં પહેલા આપણે જિલ્લા કક્ષામાં જવાનું છે, ન્યા ન્યાય મળે તો રાજ્ય કક્ષામાં જવાનું છે, અને ન્યા ન્યાય ન મળે તો રાષ્ટ્રીય કક્ષામાં. જેમાં જિલ્લા અને રાજ્યમાં સ્ટ્રક્ચર એક સરખું છે. પહેલા સમજી લેજો, પછી આપણે સમજીએ. જિલ્લા કક્ષામાં અને રાજ્ય કક્ષામાં ઓછામાં ઓછા ત્રણ વ્યક્તિ હોય છે. કેટલા હોય છે? ત્રણ. જિલ્લા કક્ષા અને રાજ્ય કક્ષાની સ્થાપના કોણ કરે છે? રાજ્ય સરકાર. બેયમાં કોમન છે, ખાલી એક જ લીટીનો ચેન્જ છે. કઈ છે હું તમને કહીશ. આ ત્રણ વ્યક્તિમાં એક પ્રમુખ હોય છે, એક સ્ત્રી હોય છે અને પ્લસ બે સભ્યો હોય છે. ખબર પડી કાંઈ? આ ત્રણમાં એક પ્રમુખ હોય, આ ત્રણમાં એક સ્ત્રી હોય. હવે એક સ્ત્રી પ્રમુખ હોય તો બે સભ્યો હોય ને પ્રમુખ હોય તો એમાં એક સ્ત્રી હોય ને બીજો કોક હોય. મતલબ ત્રણ સભ્યો હોય છે, એક પ્રમુખ હોય છે, બીજા બે સભ્યો હોય છે. આ ત્રણમાંથી એક સ્ત્રી હોય છે, બાકી બધું અલગ છે. ત્રીજું, જિલ્લા કક્ષામાં છે ને, જિલ્લા કક્ષામાં 20 લાખ સુધીના વહીવટ થાય. ક્યાં સુધીના? 20 લાખ સુધીની ફરિયાદ અહીંયા કરી દેવાની. રાજ્ય કક્ષામાં 20 લાખ થી 1 કરોડ સુધીના વહીવટ થાય છે. ક્યાં? રાજ્ય કક્ષામાં. બસ આ એક એક લીટીનો ચેન્જ છે, બાકી બધું સ્ટ્રક્ચર સેમ છે. કે અહીંયા ભાઈ તમારા બધા પ્રશ્નો જોવામાં આવશે, સમજવામાં આવશે, પછી લેબોરેટરીમાં લઈ જશે, ત્યાંથી બધા સોલ્યુશન જોશે, ગ્રાહકના પ્રશ્નો સાંભળવામાં આવશે અને સોલ્યુશન આપવા, બધું બધામાં કોમન છે. તો આમાં ત્રણ વ્યક્તિ હોય છે. આ બંનેમાં રાજ્ય સરકાર બંનેની સ્થાપના કરે છે. એક ફરજિયાત ત્રણમાંથી એક સ્ત્રી હોવી જોઈએ, એક પ્રમુખ હોય છે, અન્ય બે સભ્યો હોય છે. અહીંયા 20 લાખ સુધીનો વહીવટ થાય, 20 લાખથી 1 કરોડનો વહીવટ થાય. અને રાષ્ટ્રીય કક્ષામાં કેટલા સભ્યો હોય?
ઓછામાં ઓછા 5 સભ્ય હોય છે. એમાં એક પ્રમુખ હોય છે, એક સ્ત્રી હોય છે, અને પ્રમુખ હોય ને એ હોય છે ન્યાયમૂર્તિ. ન્યાયમૂર્તિ એટલે ન્યાયાધીશ. કોણ હોય છે? ન્યાયાધીશ. એ પણ કયા? રિટાયર થઈ ગયેલા કે સુપ્રીમ કોર્ટના જજ હોય ને એ જ પ્રમુખ બની શકે છે. 5 સભ્યો, એક સ્ત્રી હોવી જોઈએ. રેડી? બીજું, સ્થાપના કોણ કરે? રાષ્ટ્રીય કક્ષાએ હોય ને તો કેન્દ્ર સરકાર, કેન્દ્ર સરકારની સ્થાપના કરશે. અને ત્રીજું, કેટલાનો વહીવટ કરશે? તો કે ભાઈ રાષ્ટ્રીય કક્ષાએ છે ને 1 કરોડથી વધુના જેટલા પણ વહીવટ છે એ બધા સોલ્વ કોણ કરશે? તો કે કરશે રાષ્ટ્રીય કક્ષાનો આયોગ. બસ આટલું સમજવાનું છે. આટલું આવડે એટલે પછી તમારે મુદ્દા પાડીને લખવાનું છે. જોઈએ, તમને જરૂર પડે તો સ્ક્રીનશોટ પાડી શકો છો માહિતીનો. જિલ્લા કક્ષાનું ફોરમ પ્રાથમિક સ્તર છે. દરેક જિલ્લામાં ફોરમની સ્થાપના જે તે સરકારની કોણ કરે છે? રાજ્ય સરકાર સ્થાપના કરે છે. પછી કીધું છે ફોરમમાં પ્રમુખની સાથે ઓછામાં ઓછા 3 વ્યક્તિ હોય છે. ઓછામાં ઓછા કેટલા હોય છે? 3. પ્રમુખ તરીકે ન્યાયતંત્રના અનુભવી વ્યક્તિની નિમણૂક કરી શકાય છે. ઓછામાં ઓછા એક મહિલા હોવી જોઈએ. 20 લાખ સુધીની વળતરની વહીવટ મૂલ્ય થઈ શકે છે. ફરિયાદ બાદ જિલ્લા ફોરમમાં તમને ન્યાય ન મળે, જિલ્લા કક્ષામાં તમને ન્યાય ન મળ્યો, તો દરેકમાં કોમન કન્ડિશન છે 30 દિવસ. 30 દિવસમાં તમે ઉપરની અદાલતમાં જઈ શકો છો. આ કીધું જ છે જો કે ભાઈ આ જિલ્લા ફોરમ બંને પક્ષોને સાંભળીને જરૂરી પ્રયોગશાળા એટલે લેબોરેટરીમાં લઈ જઈને બધી જ માહિતીના અહેવાલ મેળવે છે અને ન્યાય આપે છે. જો તમને ન્યાય નથી મળતો જિલ્લામાં તો 30 દિવસ સુધીમાં તમે પુનઃ વિચારણા કરીને રાજ્ય કક્ષાના આયોગમાં કેસ કરી શકો છો. આ રાજ્ય કક્ષા માટે સેમ છે. રાજ્ય કક્ષામાં તમે ક્યાં તમને ન્યાય ન મળે તો 30 દિવસમાં પાછો તમે કેસ કરીને ક્યાં જઈ શકો છો? રાષ્ટ્રીય કક્ષામાં. રાજ્ય કક્ષામાં દેશના દરેક રાજ્યમાં આયોગની સ્થાપના કરવાની જવાબદારી કોની છે? રાજ્ય સરકારની છે. આયોગમાં પ્રમુખની સાથે અન્ય 2 વ્યક્તિઓ એમ ઓછામાં ઓછા કેટલા હોય છે? 3 સભ્યો હોય છે. મેં હમણાં તમને કોમન કીધું હતું. પ્રમુખ તરીકે સિમ્પલ એઝ it is ન્યાયતંત્રના અનુભવી વ્યક્તિ હોવા જોઈએ. ઓછામાં ઓછી એક શું હોવું જોઈએ? મહિલા હોવી જોઈએ. એ પણ કોમન વાત કીધી મેં હમણાં તમને. રાજ્ય કક્ષાના આયોગમાં જે તે વસ્તુ કે સેવાની તકરારની કિંમત અને વળતર 20 લાખથી વધુ અને 1 કરોડ, આ એક જ લાઈન ચેન્જ, બાકી બધું સેમ છે, કોઈ ચેન્જ નથી. ખાલી 20 લાખથી 1 કરોડ વાળો મુદ્દો ચેન્જ છે. રાજ્ય કક્ષામાં તમને ન્યાય નથી મળતો તો 30 દિવસની અંદર પુનઃ વિચારણા કરીને તમે ક્યાં જઈ શકો છો? રાષ્ટ્રીય કક્ષાના આયોગમાં જઈ શકો છો. ચાલો આવી જાઓ રાષ્ટ્રીય કક્ષામાં. આ રાષ્ટ્રીય કક્ષાના આયોગની સ્થાપના કરવાની જવાબદારી કોની છે? કેન્દ્ર સરકારની. પ્રમુખની સાથે અન્ય 4 વ્યક્તિ હોય છે. ઓછામાં ઓછા કેટલા સભ્યો હોય છે? 5 હોય છે. આ રીતે નિમણૂક પામતી 5 વ્યક્તિઓ પૈકી ઓછામાં ઓછી એક શું હોવી જોઈએ? મહિલા હોવી જોઈએ. મતલબ બધામાં ફિક્સ છે, એક મહિલા તો હોવી જોઈએ. પ્રમુખ તરીકે સુપ્રીમ કોર્ટના વર્તમાન અથવા તો નિવૃત્ત ન્યાયમૂર્તિ નિમણૂક, તમે કીધું ને હમણાં.
સુપ્રીમ કોર્ટના જજ હોવા જોઈએ તો કામ થાય, નકર ન થાય. બાકી બધી માહિતી સિમ્પલ આપી છે કે ભાઈ તમારી લેબોરેટરીમાં વસ્તુ જશે અને એનું લેબોરેટરી થશે અને પ્રોડક્ટની વિશે જાણવામાં આવશે, પ્રયોગશાળામાં જશે, સંશોધન થશે, પછી ન્યાય આપવામાં આવશે. કેટલી રકમ? વળતરની રકમ છે 1 કરોડથી વધુ તો જ સીધો ન્યાય કેસ થાય, નકર સીધો કેસ થતો નથી. હવે સમજો તમે જિલ્લામાં ગયા, તમે રાજ્યમાં ગયા, તમે રાષ્ટ્રીયમાં ગયા, તો તમને ન્યાય ન મળ્યો, તો રાષ્ટ્રીય કક્ષામાં તમને જો ન્યાય ન મળે તો એ પક્ષકાર પોતે સુપ્રીમ કોર્ટમાં સીધો જ કેસ કરી શકે છે અને સુપ્રીમ કોર્ટમાં પોતે ન્યાય મેળવી શકે છે. તો અહીં લખ્યું છે કે સાંભળીને જરૂરિયાતને ધ્યાનમાં લેવામાં આવે છે અને જો તેમને યોગ્ય ન્યાય ન મળે તો તે સીધો સુપ્રીમ કોર્ટમાં જશે. કઈ કોર્ટમાં? ક્યારે? જ્યારે રાષ્ટ્રીય કક્ષાના આયોગમાં તેમને ન્યાય મળતો નથી ત્યારે. બેઝિક ઇન્ફોર્મેશન એ બધી આપેલી છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ગાલાનું સંપૂર્ણ 6 6 પેપર સેટ સોલ્વ થાય, પેપર સોલ્યુશન થાય છે અને તમને બધી જ માહિતી આપેલી છે. વધારે ઇન્ફોર્મેશન તમારે જોતી છે તો તમે અમને કોમેન્ટ્સમાં પણ જણાવી શકો છો. અહીંયા બીએના અપડેટમાં જોડાઈ જજો, જેથી તમે અમારી સાથે જોડાયેલા રહેશો તો નવી નવી માહિતી અમે તમને આપતા રહીશું, આઈએમપી આપતા રહીશું, સરળતાથી તૈયારી કેમ કરી આપતા રહીશું અને લાઈવ પણ આવવાના છીએ, તેમાં પણ તમે અમારી સાથે જોડાઈ શકો છો. એ મોબાઈલ નંબરમાં તમે જોઈન્ટ થઈ શકો છો. Thank you so much વિદ્યાર્થી મિત્રો. આમ જ તમારું પરિણામ પણ ખૂબ સારું આવે અને ખૂબ જ સારી તમે ભવિષ્યની કારકિર્દી બનાવી અમે આશા રાખીએ છીએ.